નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. આજના અગત્યના સમાચારો વિશે વાત કરીએ તો જેની અંદર ખેડૂતો માટે ખાસ મોટા સમાચારો આવ્યા છે. જેની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે કે મોટી આગાહી કરી છે. ચૌદમા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે. દર મહિને સો યુનિટ મફત વીજળી મળશે. પશુપાલકોને મળશે એક લાખ અને સાઠ હજારની લોન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આધાર કાર્ડ અંગે મોટો નિર્ણય. રથયાત્રા પર અમિત શાહ આપશે મોટી ભેટ. આ તમામ મહત્ત્વના અને ખેડૂતલક્ષી સમાચાર વિશે વાત કરીશું. એ પહેલાં તમને વિનંતી કરીશ કે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. એટલે કે વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્ય બિપોરજોય વાવાઝોડું પસાર થયું હતું, જેના લીધે કચ્છ સહિત અનેક સ્થળોએ ભારે વરસાદ સહિત તારાજી સર્જાઈ હતી. હવે રાજ્યમાં ચોમાસાને લઈ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે આગામી છવ્વીસ અને સત્યાવીસ જૂને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડી શકે છે, જેમનું કારણ બંગાળના ઉપસાગરની અંદર સક્રિય થયેલા હવાના લો પ્રેશરને માનવામાં આવી રહ્યું છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો ચૌદમા હપ્તાના ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે. નાના અને સીમાંત ખેડૂતોના સર્વાંગી વિકાસ અને કૃષિ આવકમાં વધારો કરવાના મુખ્ય ઉપદેશથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે, જેમાં વર્ષે છ હજાર રૂપિયા રકમ ડીબીટી મારફતે ખેડૂતોના બેંક ખાતાની અંદર સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં તેરમા હપ્તા સુધી ચૂકવવામાં આવ્યા છે. ત્યારે હવે દરેક ખેડૂતો પીએમ કિસાન યોજનાના ચૌદમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલમાં સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ ચૌદમો હપ્તો જૂન જુલાઈ બે હજાર ત્રેવીસની વચ્ચે ટ્રાન્સફર કરવામાં આવે તેવી અપેક્ષાઓ રાખવામાં આવી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને સો યુનિટ મફત વીજળી મળશે. રાજસ્થાન સરકારે તાજેતરમાં રાજસ્થાનના રહેવાસીઓ માટે મફત વીજળીની જાહેરાત કરી હતી. રાજસ્થાનમાં આ વર્ષના અંતમાં વિધાનસભા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તે પહેલાં મુખ્યમંત્રી અશોક ગેહલોતે તમામ ઘરેલું અથવા તો કોમર્શિયલ વીજળી ગ્રાહકોને દર મહિને સો યુનિટ મફત વીજળી આપવાની જાહેરાત કરી દીધી છે. આ જાહેરાતથી રાજ્યની જનતાને ઘણી રાહત મળી. આ સાથે જ લોકોને વીજળીનું બિલ સો યુનિટથી વધુ છે પરંતુ બસો યુનિટથી ઓછું છે તેમને પણ સરકાર તરફથી થોડી રાહત આપવામાં આવશે.
આગલા સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન. કેન્દ્ર સરકાર દેશમાં પશુપાલનને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. સરકારે પશુ ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. આ યોજના આપી રહી છે. પશુ ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા અથવા તો તેમને જાળવવા માટે એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની લોન આપી રહી છે. જો ખેડૂતો સમયસર લોન ચૂકવે તો ત્રણ ટકાની છૂટ આપવામાં આવે છે, જેમને પાંચ વર્ષ પણ પરત કરવામાં આવે છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે જીરાના પાકને નુકસાન થતાં ઉપજ ઓછી ઉતરવાના ગણતરી તેમજ વિદેશની મોટી માંગ પાછળ રાજ્યના વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવની અંદર નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યા છે. જે પૈકી આજે થરાદ માર્કેટિંગ યાર્ડની અંદર જીરામાં બપોરે હરાજી ટાણે મણ દીઠ નવ હજાર રૂપિયાને પાર ભાવ જતા ખેડૂતો તેમજ વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અંગે મોટો નિર્ણય લેવાયો છે. આધાર કાર્ડને લઈ અને યુઆઈડીએઆઈએ ટોલ ફ્રી નંબર ઓગણીસો સુડતાલીસ જારી કર્યો છે. આ નંબરની મદદથી આધાર કાર્ડ ધારકો તેમની તમામ આધાર કાર્ડ સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મેળવી શકશે. યુઆઈડીએઆઈએ ટ્વીટ કરી કહ્યું હતું અને હવે આધાર સંબંધિત કોઈપણ સમસ્યાઓ જેમ કે આધાર અપડેટ કરાવવા, આધાર સ્ટેટસ માટે તમે કોઈપણ સમયે ટોલ ફ્રી નંબર ઓગણીસો સુડતાલીસ પર કોલ કરી શકો છો. આ સેવા ચોવીસ બાય સાત ઉપલબ્ધ રહેશે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો રથયાત્રા પર અમિત શાહે આજે મોટી ભેટ આપી છે. આજે કેન્દ્રીય મંત્રી એવા અમિત શાહ ગુજરાત આવશે અને વીસ જૂન એટલે કે આજે રથયાત્રા હોવાથી તેઓ તેમની વર્ષો પૂરી જૂની પરંપરા મુજબ મંગળા આરતીના દર્શન કરશે. પછી તેઓ ગાંધીનગર લોકસભામાં પંચોતેર કરોડનું કાર્યનું લોકાર્પણ કરશે. સાથે અમદાવાદમાં ન્યૂ રાણીપ વિસ્તારમાં ગાર્ડનનું લોકાર્પણ પણ કરશે અને જગતપુરના ગોદરેજ ગાર્ડન સિટી પાસેના બ્રિજનું ઉદ્ઘાટન કરશે. બાદમાં તેઓ જાહેર સભાને સંબોધિત કરશે. આ સાથે તેઓ અન્ય કાર્યક્રમોમાં પણ જોડાશે.